હિન્દુ ધર્મમાં દાન પુણ્યનું ઘણું મહત્વ દર્શાવવામાં આવ્યું છે. કહેવાય છે કે દાન કરનારને ઈશ્વર તેનું એટલા જ ગણું ફળ વધારે આપે છે. ત્યારે આજે જાણીશું શાસ્ત્રોમાં ઉલ્લેખાયેલા 10 મહાદાન વિશે કે જેનાથી મનુષ્યનું થશે કલ્યાણ જ કલ્યાણ.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તસ્ય તથૈવ ઇતિ દૂરંગમં જ્યોતિ ખાન જ્યોતિરેકં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજનો જે ઉપાય, જે જાણકારી છે એ છે દાન વિશે. દાન એટલે કે આપણે ઘણી વખત અલગ અલગ દાન કરતા હોય. કોઈને વસ્ત્રનું દાન, કોઈને અનાજનું દાન, કોઈને જલનું દાન, કોઈને દક્ષિણાનું દાન, કોઈને ભૂમિનું દાન, ગાયનું દાન. દાનોના ઘણા બધા પ્રકાર છે, પરંતુ શાસ્ત્રમાં કોઈ દાનને લઈને કોઈ મહિમા છે કે નહીં? અને આજે એ જ દાનનો મહિમા જે આજે મને વાંચન દ્વારા જે પ્રાપ્ત થયો છે, તો એનો વિષય બનાવીને આજે હું તમારા સુધી પહોંચાડું છું. દાન ઘણા બધા છે, પણ એ દાનમાં પણ શ્રેષ્ઠ અને મહાદાનની જો વાત કરવામાં આવે તો 10 મહાદાન છે. આ 10 દાન સૌથી શુભ ગણવામાં આવે છે અને બહુ મોટા ગણવામાં આવે છે. તો 10 મહાદાન જે છે એમાં લખ્યું છે ગોભૂતિલ હિરણ્યાજ્ય વાસો ધાન્યમ ગુડાની ચ રૌપ્યમ લવણમ મિત્યા હરદશા દાનાન્યનુક્રમાત. તો આ 10 દાન આની અંદર લખેલું છે. કયા 10 દાન? તો પહેલું લખ્યું ગો ભૂ તિલ હિરણ્યાજ્ય. ગો કહેતા ગાયનું દાન. ગાયનું દાનને પહેલું સ્થાન આપવામાં આવ્યું છે. ગાયનું દાન સૌથી મહત્વનું દાન ગણવામાં આવે છે. હવે ઘણાને પ્રશ્ન થાય કે ભાઈ ગાયનું દાન ક્યારે કરવું, એ પ્રશ્ન થાય. ગાયનું દાન છે જે શ્રીમદ ભાગવત કહે છે, હું નથી કહેતો, શ્રીમદ ભાગવત કહે છે.
કે નંદ બાબાના ઘરે જ્યારે કનૈયાનો જન્મ થયો હતો ત્યારે નંદ બાબાએ લખ્યું છે કે 10,000 ગાયોનું દાન કર્યું હતું. એ વખતે તો નંદ બાબા જોડે ગાયો કેટલી હશે, આવો પ્રશ્ન થાય. અને પહેલાંના જમાનામાં તો કોઈ ગાડીઓ નથી, પહેલાં તો જેની જોડે ગાયો વધારે હોય પશુધન ગણવામાં આવતું. શાસ્ત્ર એવું કહે છે કે ગાયોનું દાન એક તો કે જ્યારે મનુષ્યના ઘરે સંતાનનો જન્મ થાય ત્યારે ગૌદાન કરવાનો હક હોય છે, ત્યારે કરી શકાય. બીજું, જો ઘરે દીકરી હોય અને દીકરીનું કન્યાદાન કરવું હોય ને ત્યારે પણ ગૌદાન કરવામાં આવે છે. અને ત્રીજું, જ્યારે મનુષ્યનું મૃત્યુ થાય ને ત્યારે એની પાછળ એ ગૌદાન કરવામાં આવે છે. અને ગૌદાનથી મનુષ્યના જીવનના સમસ્ત પાપોનું દહન થાય છે. 10 મહાદાનમાં સૌથી શ્રેષ્ઠ દાન એને ગૌદાન કહેવામાં આવે છે. અને આ ત્રણ સમયે ગૌદાન કરી શકાય. અને આ જન્મો પાર્જિતમ પુણ્યમ મનોવાક્ય કર્મભિઃ તત્સર્વ નાશમાયાતિ ગૌપ્રદાનેન કેશવ. એવું કહેવાય છે કે જે મનુષ્ય ગાયનું દાન કરે છે એ વ્યક્તિના વાણી દ્વારા અથવા પોતાની કાયા દ્વારા ખોટા કર્મ કર્યા હોય, પાપ કર્યા હોય, પણ ગૌદાનથી એ નિષ્પાપ બને છે એવું અહીંયા લખ્યું છે. અદિતિર દેવ માતા ચ વેદ માતા ધ્વનિ ધેનુ રૂપેણ સાદેવી મમ પાપમ વ્યપો હતું. એ બધા પાપોમાંથી મુક્તિ મળે છે. તો અહીંયા જે 10 મહાદાન છે એમાંથી પહેલું દાન ગૌદાન, બીજું આવે છે ગોભૂ તિલ હિરણ્યાજ્ય, બીજું દાન બતાવ્યું છે ભૂમિનું દાન. પહેલાંના જમાનામાં જ્યારે આવી કોઈ ઘણા લોકો પાસે ભૂમિ હતી ને તો ભૂમિના દાન આપી દેતા, પણ હવે તો ભાવ જ એટલો વધ્યો છે લોકો આપતાય વિચાર કરે, આપેલી હોય તો પાછી વિચાર કરે. તો ભૂમિનું દાન એને શુભ ગણવામાં આવે છે. જે મહાદાનમાં ત્રીજું દાન છે જેને તલ કહેવાય. તલની કોઈ વસ્તુ તમે બનાવીને કોઈને આપો અથવા તલ આપો ને તો એને મહાદાનમાં ગણવામાં આવે છે. હા, આ તલનું દાન પાછું શું સસ્તું પડે એટલે વાંધો નહીં. ચોથું દાન જે છે હિરણ્યાજ્ય, હિરણ્ય કહેતા સોનું, સુવર્ણ દાન કરવાનું પણ વિશેષ મહત્વ છે. હિરણ્યાજ્ય, આજ્ય કહેતા ઘી.
ઘીનું દાન કોઈને કરો ને, ઘીનું દાન કરવાથી મંદિરમાં અથવા કોઈ બ્રાહ્મણને યજ્ઞ માટે જો ઘીનું દાન કરવામાં આવે તો એનાથી અનેક લાભ થાય છે. વાસો ધાન્યમ ગુડા નીચ, કપડાનું દાન કરવું ને એ પણ શુભ કહેવાય. કોઈ ગરીબ હોય, કોઈ વ્યક્તિએ પાસે કપડાં ના હોય અથવા કોઈ ઠંડીમાં કોઈ માણસ ઠરતો હોય તો એવા સમયે ઘણા લોકો એ ધાબળા અને શાલ લઈને લોકોને ઉઠાડવા જાય છે, તો આ પણ એક પુણ્ય છે. વસ્ત્રનું દાન એ પણ મહાદાન કહેવાય છે. વાસો ધાન્યમ ગુડા નીચ. ત્યાર પછી આગળ બતાવ્યું છે વસ્ત્રદાન પછી આવે છે અનાજ. કોઈને ખવડાવવું ને, અન્નનું દાન કરવું ને, ચાહે કોઈ સંસ્થા હોય કે વૃદ્ધાશ્રમ હોય કે ક્યાંય પણ, એ અનાજનું દાન કરવાથી પણ શુભ ગણાય છે અને સારું ગણાય છે. અને અનાજનું દાનને પણ મહાદાનમાં ગણવામાં આવે છે. સાતમા નંબરનું દાન અનાજ કહેવામાં આવે છે મહાદાનમાં. આઠમા નંબરનું ગુડાનીચ એટલે કે ગોળ. ગોળનું દાન કરવું એને પણ મહાદાનમાં ગણવામાં આવે છે. આઠમા નંબરનું મહાદાન જેને ગુડ કહેવામાં આવે છે. ત્યાર પછી આવે છે નવમા નંબરનું મહાદાન, જેમાં રોપ્યમ લવણમ મિત્યા. રોપ્યમ કહેતા રૂપું જેને કહેવાય ચાંદી. જો ચાંદીનું દાન કરવામાં આવે એને પણ, ચાંદીને પણ મહાદાનમાં સ્થાન આપેલું છે. નવમા નંબરનું મહાદાન ચાંદી ગણવામાં આવે છે. અને છેલ્લું દસમું સ્થાન લવણમ મિત્યા ચ. લવણમ મિત્યા એટલે કે લવણ કહેતા મીઠું. મીઠાનું દાન ને પણ મહાદાનમાં ગણવામાં આવે છે. હવે આ બધા દાનની વાત કરીએ તો સૌથી સસ્તું મીઠું પડે, તો એવું જરૂરી નથી કે મીઠું દાન કરો. ભગવાને જેવી શક્તિ આપી એવું એવા ગરીબને એવી જગ્યામાં એવી સંસ્થામાં આપ દાન કરો, પણ જે કંઈ જેવી શક્તિ છે એ પ્રમાણે દાન કરો. પણ 10 મહાદાનમાં 10મા નંબરનું દાન જેને મીઠું કહેવામાં આવે છે. ઘણી વખત ગાયોની સેવા થતી હોય, ગૌશાળા થતી હોય અને કદાચ ત્યાંથી નીકળ્યા હોય અથવા બાળકોના જન્મદિવસ હોય તો એ ગૌશાળામાં પણ જઈને દાન કદાચ ગાયનું ન આપી શકાય તો ગાયોને ભોજન કરાવવું. જન્મદિવસ હોય ને ત્યારે ગૌશાળામાં જઈ અને ગાયોની સેવા અથવા એને ખવડાવવું એ પણ શુભ ગણવામાં આવે છે. તો જેટલું ભગવાને આપ્યું હોય એવી શક્તિ પ્રમાણે યોગ્ય જે મહાદાન લખ્યા છે શાસ્ત્રમાં એ મેં તમને જણાવ્યા છે. શક્તિ અનુસંધાનમાં એ બધી વસ્તુ કરી પોતાના પુણ્યના ભાથું જે છે એને બાંધવાનું છે. કર્માનું ગોગત છતી જીવે મનુષ્યના સાથે કંઈ નથી આવતું. કરેલા કર્મ, સારા કર્મ, સારી નિષ્ઠા અને કરેલા સારા કામ એ જ જોડે મનુષ્યને આવે છે. બાકી કર્માનું ગોગત છતી જીવે ગમે એટલું હશે બધું અહીંયા રહી જવાનું છે. તો દર્શક મિત્રો, આજે શાસ્ત્ર પ્રમાણે જે 10 મહાદાનનું જે મહત્ત્વ હતું એ તમામ મેં મહત્ત્વ આજે કહ્યું છે. અને Bhakti Sandesh કાર્યક્રમની અંદર સદૈવ શ્રેષ્ઠ ઉપાય, સારા ઉપાય, ઘરેલું ઉપાય અમે તમને કહેતા રહીશું, પરંતુ કાર્યક્રમ તમારો પોતાનો છે. તમારે કાર્યક્રમને જોતા રહેજો અને આવી સારી માહિતી સારા લોકો સુધી પહોંચાડતા રહેજો. તો મને આપી દો હવે રજા. જય ભગવાન.